અરવલ્લીથી, જ્યાં નકલી કચેરી મુદ્દે સરકાર હવે હરકતમાં આવી છે. સિંચાઈ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. સચિવ કક્ષાએ તાત્કાલિક તપાસ કરી રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. અધિકારીઓને સ્થળ મુલાકાત કરી રિપોર્ટ આપવા માટે સૂચન કરવામાં આવ્યું. અરવલ્લી મોડાસામાં સિંચાઈની નકલી કચેરી ચાલતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આરોપ લગાવ્યો. ખાનગી જગ્યાએથી બિલો અને કેટલીક ફાઇલો મળ્યાનો આરોપ લગાવાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે. હિતલ, તપાસના આદેશ આપવામાં આવ્યા છે, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે અરવલ્લીમાં જે પ્રકારે નકલી સિંચાઈ કચેરી મળી હોવાની વાત સામે આવી છે અને જે પ્રકારે સ્થાનિક ધારાસભ્ય દ્વારા આ અંગેનો મુદ્દો ઉપાડવામાં આવ્યો છે, ત્યારે આ સમગ્ર મામલામાં વાસ્તવિકતા શું છે તેની તપાસના આદેશ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. સિંચાઈ મંત્રી દ્વારા સ્પષ્ટ રીતે સિંચાઈ સચિવને આ તપાસ સોંપવામાં આપવામાં આવી હોવાની જાણકારી મળે છે અને ક્યાંક ને ક્યાંક 24થી 48 કલાકમાં રિપોર્ટ આપવાની પણ વાત જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે સમગ્ર મામલામાં ખરી વાસ્તવિકતા શું છે અને જો નકલી કચેરી હતી તો નકલી કચેરીમાં એની પાછળ કોણ કોણ સંડોવાયેલું છે એ તમામ વિગતો જાણકારી મેળવવા માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને ત્યાર પછી તાત્કાલિક અસરથી જો નકલી કચેરી હશે તો પોલીસ ફરિયાદ પણ રાજ્ય સરકાર દ્વારા દાખલ કરવામાં આવશે એ પ્રકારની જાણકારી અત્યારે મળી રહી છે. જી નિધિ.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.